Har Har Mahadev guys, good evening. ને આજે તો જો હું મારા રૂમમાં મળું છું તમને, અને મારો રૂમ કયો છે તમને તો ખબર જ છે, આ રૂમ કયો છે એમ. અને મારો ગુડ્ડુ બેબી તમે જુઓ, અત્યારે છે ને અહીંયા બેઠો બેઠો કંઈક કરે છે. ગુડ્ડુ, ગુડ્ડુ બેબી, આય આય, આ શું ખાઈને આવ્યો? તો એને છે ને સામાની ખીર ખાધી છે. મારા મમ્મી અગિયારસ હતી ને તો બનાવી હતી, એટલે સામાની ખીર ખાતો ખાતો મને જોઈને અહીંયા આવી ગયો છે. અને ચલો, પહેલાં હું તમને મારા રૂમની હાલત બતાવું ને પછી તમને કન્ટિન્યુ vlog આગળ કરું, ઠીક છે? તો જો મારો વિન્ડોથી સ્ટાર્ટ કરું છું. જો ઉપર કલર કરેલો છે ને, અહીંયા નથી કર્યો. અને જો અહીંયા છે ને પાણીનો ટાંકાનું ઢાંકણું છે, આખા એમાં પાણીનો ટાંકો છે. સો જો આમાં વાસણ ભરીને મેકા છે, આ કપડાં ધોવાના બાકી છે આજે. અને ઓલામાં લાલ મરચું ભર્યું છે, એ ઉપર હજી નથી મેકવું. અને આ જો મારા મમ્મીનો કબાટ જૂનો, જૂના જમાનામાં તો પહેલાં આવું જ આવતું હતું. અને જો ઉપર આવું બધું વસ્તુ પડ્યું છે, અને આ બાજુ જો કલર કર્યો છે અને આ બાજુ નથી કર્યો. અને આ છે મારી રિંગ લાઇટ. અને અહીંયા આવું બધું પડ્યું છે, ગજબનું પડ્યું છે. તો ચલો, હું આજે છે ને તમને આ કબાટમાં જે નીચેનો ખજાનો છે ને એની મુલાકાત કરાવું કે એમાં શું શું પડ્યું છે, ઠીક છે? તો ચલો આગળ મળીએ. કે જો ગુડુ બેબી તો રમે જ છે. તમે જોવા આવી ગઈ છું ને ચપ્પલ ને એવું જુઓ તમે કેવી રીતે પડ્યું છે. આ મારા ચપ્પલ છે, આ મારા મમ્મીના, આ મારા મમ્મીના, આ મારા, આ ચપ્પલ મારા, અને આ નીચે રહ્યા એ બી મારા મમ્મીના છે આ. અને આ મારા ભાઈના 2-3 વર્ષ પહેલાંના આમાં પડ્યા જ છે, એ પહેરતો તો છે નહીં પણ તોય પડ્યા છે. અને જો આ છે મારું golden shiner glow shiner, golden glow shiner, જે આપણે ટાઈમ મળે તો ક્યારેક કરશું. મને તો બહુ સહન નથી થતું, કારણ કે છે ને મારું મોઢું આખું છે ને ઉપડી જાય છે એટલા માટે. અને જે આ છે ને આ મારા ભાઈ મીશોમાંથી મંગાવેલું છે. અમને એમ હતું કે સિલ્વર કલર નીકળશે, પણ આ તો છે ગોલ્ડન, એટલે બહુ ખાસ નથી. એમાં તો જો આવું, અને જો આ ઉપર જે બતાય ને આવું લાગતું હતું સિલ્વર કલરનું, પણ એમાં નીકળ્યું છે ગોલ્ડન. અને આ જે છે ને મેં મંગાવેલું છે એ તો નાખ્યું નથી હજી એક વાર, પણ ક્યારેક નાખશું ત્યારે તમને બતાવશું. આ મારા મમ્મીની બંગડી છે, તમે જુઓ, આ બધી મારા મમ્મીની છે અને અડધી બીજે ક્યાંક પડી છે બહાર, ગમે ત્યાં રઝળતી હોય. અને આ સુરતી અરીઠા સ્ટોકમાં પડ્યું છે, પછી તાત્કાલિક ખૂટે તો ક્યાં લેવા જાવ. અને આ બહુ જૂના ચીપિયા છે, આ તો અત્યારે હું નથી નાખતી. આમાં શેમ્પૂ ભરેલા છે, જુઓ, ક્લિનિક પ્લસ શેમ્પૂ.
ઠીક છે. અને આ જે છે ને, આને કંઈક કહેવાય, હું ભૂલી ગઈ છું, નામ મને નથી આવડતું. આ છે ને મારી દીદીના મેરેજ હતા ને ત્યારે આ લીધેલા છે અને હવે મારા મેરેજ માટે મેં દીધા છે. જ્યારે મારા લગ્ન થશે ને ત્યારે છે ને આ કાયમ આવશે, એટલા માટે. જો સરસ જ છે, કેવા જો છે ને. સો ચલો ફટાફટ મેકી દઉં પાછું, તમને બતાવું શું શું છે વસ્તુ ને શું શું નહીં. ઠીક છે, એટલું બધું આમાં તો આ છે સાબુ. આ સાબુ એથી મારા મમ્મી નાય છે અને આ સાબુ એથી અમે નાહીએ છીએ. ગોદરેજ નંબર 1 છે. જુઓ, તો થોડુંક હું છે ને હરખું મેકતી જાઉં, પછી કન્ટિન્યુ vlog કરવી, ઠીક છે? પછી આ બતાવું. ગાઈસ, ચલો પાછી આવી ગઈ છું અને શરૂઆત કરીએ છીએ હવે પાછી એન્કરથી. એન્કર બી અમે રાખીએ છીએ સ્ટોકમાં. જો એની સાથે એન્કર બ્રશ કાઢી લીધું છે. આમાં બી એક બ્રશ આવે એન્કર સાથે. તમે કઈ કોલગેટ વાપરો છો કમેન્ટ કરજો. અમે એન્કર વાપરીએ છીએ. બહુ સુગંધી વાળું વસ્તુ છે ને નહીં સારું, એટલે અમે એન્કર અને જે ગોદરેજ નંબર 1 સાબુ વાપરીએ છીએ ને એમાંયથી સુગંધ બહુ ન આવે, આવે પણ થોડીક આવે, બહુ ઝાઝી ન આવે. ઓકે, તો આ અને પછી મેં કીધી શું જો મેં કાઢી હતી. ઓકે, અને જો આમાં છે ને આ બહુ 7-8 વર્ષ પહેલાં વસ્તુ જે લીધી હતી, મારા મામાના છોકરાના લગ્ન હતા ને ત્યારે આ બધું વસ્તુ લીધી હતી, તમને બતાવું છું. અત્યારે તો એક બગડી ગયું હતું એ તો નાખી દીધું છે ને આમાં થોડુંક જ વસ્તુ છે, બીજું કે એક મેકું છે. જો આ છે પિન, મારા મમ્મીને એના માટે પીનું છે, જેમને હાડીમાં કાયમ આવે બધું વાપરવામાં. અને આ પિન બી મેં મારા માટે લીધી હતી, આ નાની એવડી, જો કેવી છે, જો આવડી. આવું વસ્તુ તો જ્યારે લગ્ન ને એવું હોય ને ત્યારે જ કાયમ આવે, બાકી તો પડ્યું જ રહે. જો આ એક સેટ છે, જો આવી ડિઝાઇનનો છે ને એની સાથે આવી બુટ્ટી છે. અને એક આ સેટ છે જે સરસ છે, નાનો એવો. જો છે ને, એનો ઘાટ કેવો છે જોવો જઈ, સરસ મજાનો છે ને. અને આ સેટ રહ્યો ને એમાં બુટ્ટી બહુ મસ્ત છે યાર, સરસ છે. જો તમને બતાવું, જો આ બુટ્ટી કેવી સરસ છે નાની અમથી. જો ત્રણેય સેટ સરસ મજાના જ છે. અને બાકી તો આવું વસ્તુ પડ્યું હોય, તમે જો કેટલા સ્ટોકમાં પડ્યા છે આમ જો. જો એક આ બુટ્ટી છે, જો આવી બુટ્ટી છે, ઝુમર બુટ્ટી. જો એક આવો સેટ છે, જુઓ, સાદો ને સિમ્પલ, એકદમ સરસ મજાનો છે. અને એક આવો સેટ છે, જો આ છે ને ચોલી કે ક્રેપ ટોપ એવું પહેરવે ને ત્યારે એમાં સારું લાગે. અને આ છે મારા મમ્મીનું, જે અહીંયા હાથમાં અહીંયા પહેરે ને એ છે. આને શું પોચો કહેવાય? પોચો, લગભગ પોચો જ કહેવાય, મને બહુ નામ નથી આવડતું. જો કેટલો સરસ છે. અને એક આવી બુટ્ટી છે, જુઓ બે બે છે, પણ હું તમને એક એક બતાવું છું કારણ કે બધું નથી કાઢતી. ઓકે, અને એક આ સેટ છે, જો કેટલો સરસ મજાનો છે. એ આમ આમ થઈ જાય ને વાંકો ને ચૂકો ને, જો તમે. ઓકે, બાકી તો આવું વસ્તુ, આ બકલ તો અમે કેટલાય ટાઈમથી લીધેલા છે, પણ આ નાખતા નથી, પડ્યું છે વસ્તુ બધું. આવું તો આ બધું વસ્તુ તો લગ્ન હોય ને ત્યારે કાંઈ આવે, અત્યારે તો શું હોય આપણે, એટલે છે ને આપણે આમ ભરી ભરીને પાછું મૂકી દઈએ, પેક કરી નાખું પાછું. પેક નહીં થાય કારણ કે મેં છે ને જેમ ને તેમ ભરીને મૂકી દીધું છે ને, એટલા માટે. ન જોતવાનું હોય ને એવું વસ્તુ આમ મૂકી દીધું છે. સો ગાઈસ, તમે જો આમાં બી એવું જ કંઈક વસ્તુ બધું ભરેલું છે. આ હા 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 હા, ગુડ્ડુ બેબી આવી ગયું છે. જુઓ જો તમે, આમાં બધું દામણી ને એવું બધું છે. અને આ છે મારા મમ્મીનું છે આ રહ્યું ઈ.
આ ડિઝાઇન જોતા તમને ખ્યાલ આવતું જ હશે કે અહીંયા માથામાં નાખવાનું છે. મારા મમ્મીનું છે. એવું બધું વસ્તુ એમાં છે. તો હું ત્યારે જોવો તમે, જોવો તમે, જોવો તમે, પહેલાં જોવો. જો ગયો લઈને હાબુન બાબુન. અને જો એક અહીંયા આમાં બી આ એક સેટ છે જે અત્યારે મને નથી ગમતો. જો ગાઈસ, આવો કંઈક સેટ છે ને એની બુટ્ટી બી આવડી મોટી છે. જો, આ એની બુટ્ટી છે આવડી મોટી અને આ સેટ બી આવડો મોટો જ છે. જો રે, હું તમને બતાવું. જુઓ, આવો સેટ છે, એકદમ ચમકીલો, એને કાંઈ નથી થયું. આ 2-3 વર્ષ પહેલાં લીધેલો છે ગાઈસ. અને જો આ બે એની બુટ્ટી છે અને આ છે એનું ટીકો. જુઓ છે ને, આવું વસ્તુ લઈ તો લેવી પછી આપણને ગમે નહીં. સાચે અત્યારે હવે તો શું ક્યારે પહેરવું, હવે આવું કોઈ ન પહેરે. જો પાછું મેકી દીધો. જો આના ઉપર કચરો એટલો ચડી ગયો છે. જો બિચારા ઉપર હવે તો ચડે જ ને કચરો. એ ये है हमारा મેકઅપ સામાન, જોઈ લો. તો ચલો આગળ બીજું તમને બતાવું. મારો હાથ દુખવા લાગ્યો છે, ઠીક છે, અને અમે મેકી દઈએ. સો ગાઈસ, આવી ગયા છીએ પાછા અને હવે આપણે પહોંચી ગયા છીએ. તમે જો આ શું છે? તમને ખ્યાલ તો આવી જ ગયો હશે કે આ શું. એ બેબી, જતો રે ને. જો ગોલ્ડનું છે, મોઢું ધોવા માટેનું છે બધું. તમને જો, એ જા અંદર. એક ખોલીને તમને બતાવું. જો બધું આખું જ ભર્યું છે, તમે જુઓ, આ આખું ભર્યું છે. રે જો હું ખોલીને તમને આવી રીતે બતાવું છું. જો આ આખું જ ભર્યું છે, તમે જુઓ. જો આ આખું જ ભર્યું છે હજી. આવું બધું વસ્તુ સ્ટોકમાં જ ભર્યું છે. જો આ આખું જ ભર્યું છે. તમારે કોઈને મોઢું ધોવું હોય તો મને કહેજો, હું ધોઈ દઈશ હો.
અને ગોલ્ડ તો ખૂટી ગયું છે યાર, તમે જુઓ, આટલું જ રહ્યું છે, ગોલ્ડ ખૂટી ગયું. આઈક વયો જા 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 જા. એમ નો કર. પાછા આપણે જેના છે ને ઢક્કન એને પાછા વાસી દઈએ. જો ફિટ થઈ ગયું છે ને, આપણે આને કરી દઈએ બંધ. એટલે બંધ તો થા બાપા. ચલો, આવી રીતે બંધ કર્યું છે. હું તે પણ એમ છું ને ગજબ આમ જોતો કંઈ નહીં. ચલો, આને મૂકી દઈએ. અને આ શું છે, તમને ખ્યાલ હોય તો કમેન્ટ કરજો. મેકઅપ કરવી ને ત્યારે છે ને ઉપર એને સ્પ્રે લગાવી દઈએ ને એટલે આપણું મેકઅપ છે ને રેલાઈ ન જાય. અને આમાં બધી મારી બંગડીયું છે જે મેં આડી નવડી જો નાખી દીધી છે. ઠીક છે, તો ચલો બાય, ટાટા. આનું કામકાજ આપણે પતાવ્યું છે ને, ઊભી થઈ જાઓ, કારણ કે જે કપડાં ધોવાના છે ને એટલા માટે. ઠીક છે, ટાટા. જો આ કેવું કામ કરે સમજો. ચલો, હવે રાંધવાનું છે ને, રાંધી નાખું ફટાફટ. આળા બહુ ચડે છે, પણ રાંધવું પડશે આજે. જો રાજગરાની રોટલી બનાવવાની છે, રાજગરાની, મારા મમ્મી માટે. અગિયારસ છે ને એટલા માટે રાજગરાની રોટલી ને બટેટાનું શાક બનાવવું છે. તો ચલો ફટાફટ હું બનાવી નાખું, ઠીક છે? તો ચલો બનાવી નાખું રાજગરાની રોટલી. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા સબસ્ક્રાઈબ. ઠીક છે. જો કેવડા જામફળ છે, હા, ના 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 ના, અવડા અવડા જામફળ છે. તમે જામફળ ખાવું હોય તો હાલો. ચલો, બટેટાનું શાક બનાવી નાખું. ઠીક છે, ટાટા, બાય બાય. જો રાજગરાનો જ લોટ છે, જો રાજગરા.